સુરતના લિંબાયતની સત્તર વર્ષીય સગીરા ઉપર તેની માસીની દીકરીના પતિએ દાનત બગાડી શારીરિક સંબંધ બાંધ્યા હતા જેમાં સગીરાને પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો સગીરાને પેટમાં દુખતા તેનીને સારવાર માટે લઈ જવાતા બનેવીનો ભાંડો ફૂટ્યો હતો જેમાં પચ્ચીસ વર્ષીય બનેવી ગોળાદરામાં રહે છે અને ઓનલાઈન ડિલિવરીનું કામ કરે છે સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા લિંબાયત પોલીસે પોસ્કો અને રેપની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી પોલીસ થાણે એક નાબાલિક લડકી હે અ ઉસકી માતાજી છે એક એફ આયર કરવા जिसमें उसकी जो नाबालिग लड़की है वो उसने गर्भ उसको गर्भ रह गया है उसका आ, मेडिकल जांच के दरमियान उपाया गया जिस समय उसके पूछपरछ के दरमियान पता चला कि उसका कोई कुटुंब का ही कोई लड़का है गोपाल करके उसने उसके साथ जबरदस्ती शारीरिक संबंध बंधाए थे बांधे थे और उसके फलस्वरूप उसको गर्भ रह गया था जिसके तहत पुलिस ने एफ आई आर दाखिल करके आरोपी है गोपाल जो पहले रेपिडो में काम करता था और छुटक मजदूरी भी करता था उसको अरेस्ट करके आगे की कार्रवाई